રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. સવારના જો હાથ જેવું થાય છે ને આપણે જવાનું હાજર વાડીએ. વાડીએ જવાનું કારણ એવું છે કે કાકાને જે આપણે પાતળિયા સાહ નાખ્યા હતા અઢારની દરિયે, તો એ એમાં થોડીક મગફળી વાવવાની એટલે એ સાહ પાછા બુરવાના છે, પારા બાંધવાના છે. એટલે અત્યારે તો પારા તો નહીં બંધાય, પારા તો બપોર પછી બંધાય, ખાલી સાહ બુરા છે. એટલે એ કાકાનું અહીંયા એ વાડીએ ટૂંકમાં ટ્રેક્ટર રાખવાનું છે અને આપણે લારી આજ લઈને જવાની છે. લારી લઈને જવાનું કારણ એવું છે કે આપણે બર્તન થોડુંક લાકડા હતા વાડીએ, એ ફાડ્યા છે, ફાડવાવાળા ભાઈ આવતા એ ફાડવા ફાટી ગયા છે ટૂંકમાં. એટલે એ લારી લેતી જાવી, લારીમાં ભરી અને અહીંયા ઘરે છે ને જ્યાં અહીંયા સામે જગ્યા કરીને ગોઠવી દેવું. એટલે ચોમાસા પહેલાં આપણે બર્તન હસવાઈ જાય ટૂંકમાં, એટલે અહીંયા થોડીક જગ્યા કરીને ગોઠવી દેવું. એટલે એવું કરવાનું છે, લાકડાને એવું ભરી આવવાનું છે. એટલે અત્યારમાં જ આપણે હાથી બે છોડ નાખ્યા છે, તો ઓયણી જોડેલી હતી એ છૂટી ગઈ છે. હવે લારી લઈને જવાનું છે વાડીએ. તો મીરાઈ મસ્ત મસ્ત બાંધી છે. મીરા મીરાઈ જો ઢગલો કર્યો ખડનો બિસાડી, કેમ નથી ફાવતું? જય ગૌ માતા. શું કહીશો? હમ હાલો હાલો, આપણે આપણે એ છે ને લાકડા આમાં ગોઠવાઈ જાય એટલે એ થઈ જાય રેડી. એટલે ટ્રેક્ટર લઈને જવું છે વાડીએ. અને હવે સિઝન થોડી થોડી ધીમી પડતી જાય છે. એટલે સિઝન તો આવી છે, પણ વરસાદ થાય ને તે વાવણીમાં પાછી સિઝન થોડીક આવી છે વાવવાની. એટલે સાહ રાપ ને એવું થવામાં પૂરું કામકાજ છે. અને વાવેતરમાં પાણી કોસા છે એટલે થોડુંક ઓછું બતાવે કાબા.
હા, તો ઓછું બતાવતા છે.
એટલે વાવેતરમાં ને એવું બધું ધીમે ધીમે હવે ઓછું બનતું થવા.
હા,
તો બાય બેસી ગયા છે. બા તમારે આવું ફરીએ?
કઈ લાકડા ભરવા છે ને કાઢી દીધા.
હા, લાકડા ભરવાના.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો આપણે બે વૈધા
હાલો.
<laughs> બે વૈધા, બીજા તો બધા વહી ગયા વાડીએ.
વહી ગયા.
કાનો જીયા ને આરતી ને કેતન ચારે વહી ગયા છે.
વહી ગયા.
આમાં મા દીકરા બેન જવાનું. હાલો હું લારી જોડતો બા, તમે સાખર ને દૂધ ને એવું
હા, લેવા છે.
લેવા જ પડે ને.
સાકર ને દૂધ ને એવું તૈયાર કરો. હા, આપણે લાકડા છે ને, લાકડા જે ફાડેલા હતા એ ભરાઈ ગયા છે. કાકાનું કામ તો આજ બંધ રાખી દીધું, કારણ કે લાકડા ભરી લઈને ઘરે વયા જાય એટલે ઉપાધિ નહીં. અને આપણે જે શાકભાજી અહીંયા વાડી પાસે છે, બધું આપણે પાંચ છ વાતર શાકભાજીના જ વાવી છીએ. અને એ વાવેલ ટૂંકમાં છે ને રોજ અત્યારે શાકભાજીમાં વધારે લાગતા, એટલે એમાંય છે ને આપણે જો આ દોરી હું પેક કરી દીધું બધું. એટલે આમાંય હાવ દેશી જુગાડ જ કર્યો. જે આપણે જૂના મકાન વિખાતા ને એમાં વાસા નીકળ્યા હોય લાકડાના હે, જ્યાં વાસા જે આપણે નરિયાવાળા મકાન હોય એમાં નીકળે, એટલે એ નીકળ્યા ને એ જ આ રીતે ખોડી દીધા ફરતા અને ત્રણ બંધ દોરીના જ મારી દીધા. એટલે આ આમાંય શાકભાજી હવે આ નીચલો જે આપણો વિભાગ છે, કાયમ જે વિડીયો જોતો એને ખ્યાલ જ છે, આ નીચલો વિભાગ છે એમાં પણ વવાઈ ગયું છે. આમાં વાવ્યા છે સોરા, ઓમાં છે સોરી, ઉપર છે વાલ, પછી છે ભીંડો, પછી છે ગુવાર અને સીભડાન કાકડી, ટૂંકમાં બધી આઈટમ આપણા વવાઈ ગઈ છે પાછી, કારણ કે તૈયાર આપણે નહોતા. અને ઉગી હોતી મસ્ત મસ્ત ગયું છે બધું. જો ઝીણું ઝીણું દેખાય છે હાઈ ક્લાસ, જો આ રીતનું ઝીણું ઝીણું બધું દેખાય છે, જો મસ્ત મસ્ત ઉગી ગયું છે બધું. સોરા નાના આને વાવવાનું હોય પાખું પાખું, બહુ કાંઈ ઘાટું ન હોય, પાખું પાખું વાવો ને તો પણ મસ્ત થઈ જતું હોય. એટલે ઉગી પણ મસ્ત ગયું છે. પછી આપણે હજી આ નકર રોજ છે ને જામફળી હોતી ખાતા, જો જામફળી છે, સીતાફળી છે, આંબા છે, ચીકુડિયું છે, એ બધું ટૂંકમાં પપૈયા છે, બધી વસ્તુ છે ને આપણી એમને રીએ. અને આ જે જૂનું શાકભાજી છે એ હજી ચાલુ જ છે આપણે. આ બધું જૂનું શાકભાજી છે, એમાં સોરા છે, સોરી છે, ગુવાર છે, ભીંડો છે, એ ટૂંકમાં બધું છે ને ચાલુ જ છે. અને આપણે આ કામ જે અધૂરું હતું એ થઈ ગયું પૂરું. આજ વાડી આવ્યા હતા, આ દોરીના બંધ મારવાના હતા, બાકી લાગી ગયા. એટલે આટલું જ પેક કર્યું. બોલો કપાસ જે આ કાલે વાવ્યો એ નથી પેક કર્યો, આટલું શાકભાજી પૂરતું અને ઝીંઝવો ખડ છે એટલું જ પેક કર્યું. એ પણ જો આ રીતે મસ્ત થઈ ગયું પેક. અને હવે લાકડાનું ટેલર એ પણ ભરાઈ ગયું છે, લાકડાનું ટ્રેક્ટર ભરાઈ ગયું. આ સોરીની તો બધું ચાલુ જ છે, આ ભીંડોય ચાલુ જ છે. અને પાછળ એ જો આનો બીજો નંબર વાવેલો એ અહીંયા છે ગુવાર ને ભીંડો, અને ત્રીજો નંબર વાવેલો નીચે. એટલે અમારે આગળ પાછળ આગળ પાછળ છે ને આ શાકભાજીનું વાવેતર તો ચાલુ જ હોય. જ્યાં પાછળ સામો દેખાય ફુદીનો છે, બધી વસ્તુ આમાં ને આમાં ટૂંકમાં આપણને મળી જાય. જો લાકડાનું ટ્રેક્ટર ને બધા ભરીને પાણી બાણી પીવે છે. હવે જવું છે ઘરે.
જો લાકડાનું ટ્રેક્ટર પણ આખું ભરાઈ ગયું છે. શું કે કાનું?
Bye bye.
અરે વાહ, હાલો જાવું હોય ને ઘીરે હવે કેદી
હા, હજી અમારે વાર છે.
એ પાટ લઈને આવ્યા છો તો
બપોર લગીને હજી આ નીણ ભરસી ને બધું કરશી પછી.
છે
હું ભાત લઈને નથી આવ્યો.
પાલો ભરે ને
વાવણી થાય તઈ પાત.
તો એ પાટ લઈને આવો ને તાવું જ નહીં. વરસાદ થઈ ગયા પછી જો બા ની બધા બેસી ગયા છે.
હજી ઓલી વાડીએ કરિયાવર બધા ફરી આવીને પછી
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો બેસી ગયા છે, લાકડા ને બધું ભરાઈ ગયું, નીણ વઢાઈ ગઈ છે મીરા હાટુ. હવે ઘરે જાઉં.
હા, કાકાની જોટાણ આવ્યા હવે જો જાય. નવરા થયા હોય તો આવ્યો બિચારા.
કાલ અડધો લબાસો ભરી આવ્યો ને હજી અડધો લબાસો ભરવાનો બાકી છે.
હે સા ઘીરે જઈને હો.
સારું.
આપણે લાકડાનો ફેરો જો આવ્યો ઘરે અને જો મીંડા ગોઠવવા બધાય. હવે નિરાયતે નિરાયતે ટૂંકમાં ગોઠવાણો ગોઠવાણા રાખીએ. એટલે આ ફાડેલા જ લાકડા હતા આપણે વાડીએ બાવરના જ બધા આવા લાકડા હતા. જ્યાં પડ્યું ને એક રહી ગયું હતું એ હવે અહીં ઘેરે ફાડી નાખીએ. પછી બે ત્રણ જામ ઓલ પણ ઊભા એ પણ ફાડી નાખીએ. એ દાદાએ કીધું કે અહીંયા લેતા આવી ગયો, એટલે કે ફાડી દઈ. એટલે કે કાલ રહી ગયું હતું ટૂંકમાં એક સાંજે કે પછી એટલા સારું કે ધક્કો ન ખવાય, એટલે એ રહી ગયું તો એ ઘરે ફાડી જશે. અને આ બધા તો જો કમ્પ્લીટ ફાટી ગયા છે, સીધા ડાયરેક્ટ ચૂલામાં જ હાલે એવા. કાબા ડાયરેક્ટ જો ચૂલામાં હાલે એવા. એટલે હવે આપણે હે ને આમાં ગોઠવે છે વરસાદમાં ન પલરે એવી રીતે. જ્યાં અહીંયા હે ને આ ખાસામાં બધે ગોઠવાઈ જાય આમ ઉષા ઉષા, એટલે વરસાદના પલરે નહીં અને રહી જાય ટૂંકમાં આમનામ. પણ આ વસ્તુ હે ને દેશી ચૂલે ખાવું હોય ને તો આ કરવું પડે કાબા. હે હા હા, દેશી ચૂલે ખાવું હોય ને તો તો બધું કરવું પડે.
મહેનત કરવી પડે,
એટલે આવી રીતે હમ હમ મહેનત તો કરવી પડે.
મહેનત વગરનું ન કઈ થાય.
બાકી વેસાતા લઈ તો લેવા જાય તો હારો થોડોક આવે. હમ જો મીરાઈ મસ્ત મસ્ત મંડી છે ખાવા. મીરારું ઝીંઝુ આવ્યો તો જો સામે પડ્યો, વાટતા આવ્યા હતા. હાલો જય ગૌ માતા. આજ સવારમાં નથી લગાડવું પડી. જય ગૌ માતા. અને અમારે હે ને રોટલા દાદા ભાગ્યે રો હાલો જો રામ રામ સીતારામ કયો.
દીદીના પેલા કયો.
હાલો દીદી તું કે.
આ પેલા કર્યું ને.
હા તું તું કે સીતારામ. હાલો.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ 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 જોજી. હાલો કે રામ રામ સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ.
ઈ હું કા સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા કરજો કા રામ રામ સીતારામ ટાટા કરજો. હાલો કયો રામ રામ સીતારામ ટાટા કયો.
રામ રામ સીતારામ ટાટા.
આ શું છે?
સીતારામ સીતારામ.
હે સૂત્રો બોમ્બ. ઈ હું
એટલે ધલાકો થાય,
ધડાકો થાય. ક્યાંથી લઈ આવ્યો?
આમ પહેલો તો હાડીમાં.
એ આ ક્યાંક તું સુલામાં મૂકતો નો, આને પણ લઈ લીજો આ બોમ્બ ને, આ ક્યાંક સુલામાં મૂકીએ તો બધું ઉડાડશે. વાડિયાથી લીધો હોય છે ને કાનું? વાડિયા પડ્યા હતા. હા મોટો બોમ્બ બરોબર હાથમાં આવી ગયો તો. હાલો આપણે હે ને લારી છોડાઈ આવી, લારી છોડીને પછી ઓયણી જોડવાની, કાકાના પારા બાંધવા જવાના થા બપોર પછી. અને અહીંયા જો બેન બનાવે રોટલી, આમાં રોટલા જાજા ભાગ્યે હે ને સુલે જ હોય, જાજા ભાગ્યે રોટલા જો આપણે સુલે જ બની, બાજરાના ઘઉંના બધા સુલે જ બનાવે. કા બેન?
હા હો.
હાલો બોલી જાઓ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ગરમી તો જો
ગરમી થાય તો સુલે કરી એટલે.
હા હા સુલે જો. એટલે ડાયરેક્ટ આ તો સીધા ચાલુ કરી દીધા લાગે લાકડા.
હા, આજને આવી જોજ.
તાજે તાજે તાજા
મારા હાથથી મુહૂર્ત થાય ને. હો, મારા હાથથી મુહૂર્ત થાય તો જલ્દી ખૂટે નહીં.
થઈ ખૂટે નહીં કે થઈ રહી એમ ઠે.
નો થઈ રહ્યા, ખૂટે જ નહીં. બેનના હાથથી મુહૂર્ત થાય ને એટલે.
હા હા તો સારું લ્યો.